મહાલક્ષ્મી બેંકમાં ખાતા ધરાવતા નાગરિકો માટે ખૂબ જ ખરાબ સમાચાર સામે આવ્યા છે. વડોદરા પાસે ડભોઈમાં આવેલ મહાલક્ષ્મી બેંકની માન્યતા આરબીઆઈએ રદ કરી દીધી છે. આ બેંકના ખૂબ જ અનગઢ વ્યવહારના કારણે તેમજ અનગઢ વહીવટના કારણે પણ આરબીઆઈએ આ માન્યતા રદ કરવાનો મહત્વનો નિર્ણય લીધો છે. છેલ્લા ખાસા સમયથી મહાલક્ષ્મી બેંકમાં ઘણા વિવાદો ચાલતા હતા. આ બેંક પાસે પૂરતી આવક તો ન હતી, પણ પૂરતું રોકાણ પણ ન હતું અને જેના કારણે આ મહત્વનો નિર્ણય આરબીઆઈએ લીધો છે. બેંકના પૂર્વ મેનેજર સુરેશ પટેલે કરોડો રૂપિયાનું ફ્રોડ આમાં કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે મહાલક્ષ્મી બેંકની વડોદરા જિલ્લામાં જ પાંચ જેટલી બ્રાન્ચ આવેલી છે. આ પાંચે પાંચ બ્રાન્ચ હવે બંધ કરી દેવાનો વારો આવ્યો છે અને જેથી જો તમારા રૂપિયા આ બેંકમાં ફસાયા હોય તો તાત્કાલિક ધોરણે ચેતી જજો. આ સમાચારથી જે તમામે તમામ લોકોએ મહાલક્ષ્મી બેંકમાં ખાતું ખોલાવ્યું હતું તે તમામે તમામ ખાતેદારના જીવ અત્યારે તાળવે ચોંટી ગયા છે. આ બેંક મૂળ વડોદરાની બેંક છે અને જેની વડોદરા અને આસપાસના વિસ્તારોમાં કુલ પાંચ બ્રાન્ચ આવેલી છે અને આ પાંચે પાંચ બ્રાન્ચને એક સાથે તાળા લગાવવાનો વારો આવ્યો છે અને આ મહત્વનો નિર્ણય આરબીઆઈએ લીધો છે.